જય માતાજી દોસ્તો, એક જ વિડીયોની અંદર હું બે વઘાર કરી રહી છું, ડબલ તડકા. તો પહેલાં હું ખમણ વઘારી રહી છું અને પછી હું આની અંદર જ બાફેલા બટાકાનું શાક. તો ખમણ વઘારવા માટે મેં એક સ્ટીલના તવલાની અંદર 4થી 5 પાવડા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. 2 કિલો ખમણ છે એટલે વધારે ઓઇલ નાખ્યું છે, તમે થોડું ઓઇલ નાખી શકો. તો એની તેલ ગરમ થયા પછી અંદર નાખી છે મેં રાઈ. રાઈ અને જીરું આમાં ચડિયાતું નાખવાનું છે અને તેને બધી રાઈ ફૂટી જાય ને ત્યાં સુધી કોઈ જીરું કે હિંગ એડ કરવા નથી. તો રાઈ ફૂટી ગયા પછી મેં જીરું એડ કરી દીધું છે અંદર 1થી 1.5 ચમચી. જીરું ફૂટી ગયા પછી મેં અંદર નાખ્યું છે મીઠો લીમડો, લીમડાના પાન. લીમડાના પાન તો ચડિયાતા જ હોય છે ખમણની અંદર પણ વઘારવા ટાઈમે અને બટાકાના શાકમાં પણ. પછી મેં અંદર નાખી દીધી છે હિંગ. હિંગ નાખીને મેં 1 ગ્લાસથી 1.5 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને પછી અંદર નાખી દીધી છે 1.5 ચમચી જેટલી ખાંડ. ખાંડ તમે સ્કીપ કરી શકો, પણ મારા સાસુ આ રીતે વઘારતા એટલે મને પણ એ જ પદ્ધતિ યાદ છે અને હેબિટ પડી ગઈ. પછી આ પાણી બધું ઉકળી ગયું અને અંદર ખાંડ ગળી ગઈ. પછી એ આપણે બેઠો વઘાર કરવાનો છે એટલે સીધું ખમણની અંદર એડ કરી દીધું છે. જો તમે મોટું વાસણ હોય અને સીધા ખમણ વઘારતા હોય તો આ પાણીની અંદર ખમણ સીધા એડ કરી દેવાના છે. પછી વઘાર બધો વ્યવસ્થિત રીતે ચમચો લઈને મેં મિક્સ કરી દીધો હશે. બધું પાણી અને વઘાર વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયું. પછી આની અંદર આપણે લીલા ધાણા સમારી લેવાના છે, જે મેં ધોઈ અને સાફ કરી લીધા છે અને સમારીને ગાર્નિશિંગ કરી દીધું છે. ચડિયાતું આની અંદર તમે લીલા મરચાં પણ કટ કરીને નાખી શકો, પણ મેં નથી નાખ્યા. હવે આપણે શાકનો પણ વઘાર કરી લેવાનો છે. તો બાફેલા બટાકા જે મેં છાલ ઉતારીને ફોડવા કરી લીધા છે. હવે તેલ મૂકી દીધું છે મેં 4થી 5 પાવડા ભરીને, કારણ કે ઝાઝું શાક બનાવવાનું છે એટલે. તેલ આવી ગયા પછી અંદર મેં રાઈ નાખી છે. રાઈ બધી તતડી ગયા પછી, ફૂટી ગયા પછી અંદર નાખ્યું છે જીરું. જીરું ફૂટી ગયા પછી અંદર નાખી છે મેં હિંગ. જો કે બધા શાક, ઓલા સોરી, મીઠો લીમડો અને પછી નાખી છે હિંગ. જો કે બધા શાકનો વઘાર સેમ જ હોય છે, પણ ઘણા શાકની અંદર કોઈ લોકો પહેલાં ટમેટાના કટકા નાખી દેતા હોય છે, કોઈ પછીથી એડ કરતા હોય છે. પણ હું બાફેલા કોઈ પણ શાક હોય, જેવા કે કઠોળ, બાફેલા બટાકા, એ બધા શાકની અંદર આવી રીતે જ બેઠો વઘાર કરું છું. સૂકા મરચાં, તમાલપત્ર પણ નાખું છું, પણ બટાકાના શાકમાં મેં સ્કીપ કર્યું છે. તો તમે જોઈ શકો છો કે મસ્ત ઓલા ટમેટાં અડધા ચડી ગયા છે. પછી આની અંદર આપણે મસાલા કરવાના છે. તો મસાલાની અંદર મેં કાશ્મીરી મરચું પાવડર એડ કર્યું છે એટલે કલર વધારે સરસ પકડાય. અને પછી તીખું મરચું પણ મેં જે ઘરનું છે એ પણ નાખ્યું છે, થોડુંક હળદર પાવડર, મીઠું, ધાણા જીરું પાવડર, આ બધું એડ કરી અને સરસ રીતે મસાલા 2થી 3 મિનિટ સુધી આવી રીતે પાકવા દીધા છે. ટમેટાં બધા અંદર પાકી ગયા છે, ગળી ગયા છે. પછી મેં અંદર બટાકા જે છાલ ઉતારીને ફોડવા કરી લીધા હતા એ એડ કરી દીધા છે. અને બાફેલા બટાકાનું શાક વધારે ઇઝી છે અને છોકરાઓને તો બહુ જ ભાવતું હોય છે. સૂકી ભાજી કરીએ તો અંદર પાણી એડ કરવાનું નથી અને આદુ મરચીની પેસ્ટ નાખવાની છે, મરચું પાવડર નાખવાનું નથી. એટલું સૂકી ભાજીમાં ફેરફાર હોય છે, બાકી સેમ જ હોય છે. સૂકી ભાજીને બાફેલા બટાકાનું શાકમાં જરાક આમ તેમ હોય. જો તમે જોઈ શકો છો કે લુક લાઈક કેવું શાક બન્યું છે. તો કોણ કોણ બનાવે છે આવી રીતે બટાકાનું?